નમસ્કાર મિત્રો, તો અમે લઈને આવી ગયા છે ત્રણ ડેમની સપાટી, દાંતીવાડા ડેમ, સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમ. તો ત્રણ ડેમોમાં પાણીમાં થયો છે વધારો. તો વાત કરીએ હવે દાંતીવાડા ડેમની, તો દાંતીવાડા ડેમમાં ત્રણસો ને છન્નું ક્યુસેક પાણીની આવક ચાલુ છે મિત્રો. ઉપરવાસમાં સારો વરસાદ થશે તો આવકમાં વધારો જોવા મળશે. અને હવે વાત કરીએ સપાટીની, તો સપાટીની વાત કરીએ તો પાંચસો ને પંચોતેર પોઈન્ટ છપ્પનની સપાટી પોણી પહોંચી ગઈ છે. ભયજનક સપાટીની વાત કરીએ તો છસો ચાર છે મિત્રો. હવે વાત કરીએ સીપુ ડેમમાં, તો સીપુ ડેમમાં પાણીમાં થયો છે આવકનો વધારો. તો વાત કરીએ અગિયારસો ને સુડતાલીસ ક્યુસેક પાણીની આવક ચાલુ છે મિત્રો. અને સપાટીની વાત કરીએ તો પાંચસો ને એંશી પોઈન્ટ એકાણુંની સપાટી પોણી પહોંચી ગઈ છે. અને ભયજનક સપાટીની વાત કરીએ તો સાતસો અગિયાર છે મિત્રો. આ છે સીપુ ડેમના સમાચાર. તો હવે વાત કરીએ મુક્તેશ્વર ડેમમાં, તો મુક્તેશ્વર ડેમની વાત કરીએ તો બસો ને દસ ક્યુસેક પાણીની આવક ચાલુ છે. અને સપાટીની વાત કરીએ તો છસો ને અઠ્ઠાવન પોઈન્ટ એંશીની સપાટી પોણી પહોંચી ગઈ છે મિત્રો. અને ભયજનક સપાટીની વાત કરીએ તો છસો ને એકસઠ પોઈન્ટ અઠ્ઠાવનની છે મિત્રો. આ છે શ્રી મુક્તેશ્વર ડેમની સપાટી. આ ત્રણ ડેમની માહિતી તમને સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો, જેથી કરીને તમને સેપુ ડેમ, મુક્તેશ્વર ડેમ, ધરોઈ ડેમ અને દાંતીવાડા ડેમ આ ચાર ડેમની માહિતી મળતી રહેશે. ઓકે મિત્રો.